રાત્રે લગભગ સવા એક વાગે મંગેશ મકવાણાએ મિતેશને ફોન કરીને જણાવ્યું હતું કે તારો ભાઈ અક્ષયને આજવા રોડ નારાયણધામ સોસાયટી પાસે કોઈએ ચપ્પુ મારી દીધું છે મિતેશના પિતાએ જણાવ્યું હતું કે એકવીસમી તારીખે સાંજે સાત વાગે અક્ષયનો મિત્ર સની તેના ઘરે આવ્યો હતો અક્ષય અને દેવેન્દ્ર ઉર્ફે રાજા સોલંકી વચ્ચે અગાઉ પણ ઝઘડો થયો હતો વર્ષ પહેલાં મંગલેશ્વર ઝાપા પાસે દારૂના નશામાં થયેલી મારામારી બાદ દેવેન્દ્ર અક્ષયને જાનથી મારીને નાખવાની ધમકી આપી હતી ચાર મહિના પહેલાં પણ દેવેન્દ્રએ ચપ્પુ બતાવી ધમકી આપી હતી

ભેગા થયેલા એક ત્રીજો મિત્ર અને એક ચોથો મિત્ર પણ હતો જે હજુ સુધી એમની પૂછપરછ ચાલે છે નાસ્તો કર્યા પછી એકબીજાને સામાન્ય બોલા ચાલી થાય છે ચા નાસ્તાથી આરોપીનું ઘર બિલકુલ નજીક છે એકબીજા ગાળી ગલોચ કરે છે મરણ જનાર એક થપ્પડ મારે છે ઘરે પહોંચી આ આરોપી એક ખંજર લાવી અને બિલકુલ છાતીના ભાગે જોરદાર ઊંડો ઘા મારે છે અને આ અક્ષયભાઈ સ્થળ પર મરણ પામે છે તેમનું પી એમ કરાવવામાં આવે છે ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવ્યું છે અને આરોપીને અલગ અલગ ટીમો બનાવી અને રાતોરાત એમને હસ્તગત કરવામાં આવે છે આરોપીનો બેકગ્રાઉન્ડ શું હા આરોપી એક મજૂરી કરે છે સફાઈ કામનું પોતાનું કામ છે એવું કોઈ આર્થિક રીતે સધ્ધર નથી પરંતુ મેરિટ છે એમની વાઇફ સાથે એમને બનતું નથી અહીંયા એકલો છે થોડો ઘણો કદાચ માનસિક રીતે અસ્વસ્થ હોઈ શકે આરોપ આરોપી વિરુદ્ધનો માત્ર એક જ ગુનો છે જે પોલીસ દફતરે નોંધાયેલો છે જે પ્રોબિશનનો ગુનો છે અને પ્રોબિશનના ગુનાના કારણે એમના વિરુદ્ધના પગલાં લેવામાં આવે જે મરણ જનાર છે એમના વિરુદ્ધ ટોટલ સાત ફોજદારી ગુનાની એફઆઈઆર થયેલી છે જે તમામ ગુનાઓ મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓ છે ત્રણસો ચોવીસ પચીસ છવ્વીસ અને ધાકભંધીઓના છે એક એનસી ગુનો છે અને ત્રણ અટકાયતી પગલાં લેવાયેલા છે અ બિલકુલ

ઇન્ટ્રોગેશન અને ફરિયાદીની પૂછપરછ અને પોલીસની ખાનગી ઇનપુટ આ ત્રણેયને ભેગી કરશું તો એવું ચોક્કસ છે કે પ્રી પ્લાન નહીં હોય શકે બટ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ફર્સ્ટ ડે છે બે ત્રણ દિવસમાં ચોક્કસપણે ફાઇનલ કહી શકશું કે પ્રી પ્લાન હતું કે કેમ જો પ્રી પ્લાન હોય ને તો છરી ચક્કું ખીચા માં જવું આ ઘરેથી લઈ આવ્યો છે ફાઇનલ

બિલકુ માતાજી ના મંદિર માં રાખે છે ભાગવેલ થી લીધેલું છે અને ભાગવેલમાં આવા નાના મોટા છરી ચપ્પાઓ ખંજર મળે છે એ પણ કન્ફર્મ છે અને બનાવટ બી ભાગવેલ ની જ છે હું ઓળખું ભાગવેલ